શ્રીરામ જન્મકથા. પુત્ર પ્રાપ્તિ માટે યજ્ઞ. પ્રાચીન સમયમાં અયોધ્યાના રાજા દશરથ મહાન અને પ્રતાપી રાજા હતા, પરંતુ તેમને કોઈ સંતાન નહોતું. પુત્ર પ્રાપ્તિની ઈચ્છાથી તેઓ ખૂબ જ દુઃખી રહેતા હતા. આ સમસ્યાના નિરાકરણ માટે તેમણે પોતાના ગુરુ મહર્ષિ વશિષ્ઠની સલાહ લીધી. ગુરુની સલાહ મુજબ રાજા દશરથે મહાન પુત્ર કામેષ્ટિ યજ્ઞ કરવાનું નક્કી કર્યું. આ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું અને શૃંગી ઋષિને તેના મુખ્ય સંચાલક બનાવવામાં આવ્યા. પ્રસાદ અને ગર્ભધારણ. યજ્ઞ પૂર્ણ થયા પછી અગ્નિદેવ પ્રગટ થયા અને તેમણે રાજા દશરથને ખીર હવી ભરેલો એક દિવ્ય પાત્ર આપ્યો. રાજા દશરથે આ પ્રસાદ પોતાની ત્રણેય પત્નીઓ કૌશલ્યા, કૈકેયી અને સુમિત્રામાં વહેંચી દીધો. આ દિવ્ય પ્રસાદનું સેવન કરવાથી ત્રણેય રાણીઓએ ગર્ભ ધારણ કર્યો. શ્રી રામનો જન્મ. ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની નોમ, નવમી તિથિના દિવસે અભિજીત મુહૂર્તમાં મધ્યાહન, બપોર સમયે માતા કૌશલ્યાની કુખે ભગવાન શ્રી રામનો જન્મ થયો. તેઓ ભગવાન વિષ્ણુના સાતમા અવતાર હતા, જેણે પૃથ્વી પરથી દુષ્ટતા અને અત્યાચાર, ખાસ કરીને રાવણનો દૂર કરવા માટે જન્મ લીધો હતો. ભગવાન રામના જન્મ સમયે આખું વિશ્વ શાંત અને પ્રસન્ન થઈ ગયું હતું. દેવતાઓ અને ગંધર્વોએ આકાશમાંથી પુષ્પવર્ષા કરી હતી અને સમગ્ર રાજ્યમાં આનંદનો માહોલ છવાઈ ગયો હતો. થોડા સમય પછી અન્ય રાણીઓએ પણ પુત્રોને જન્મ આપ્યો. કૈકેયીને ભરતનો જન્મ થયો. સુમિત્રાને લક્ષ્મણ અને શત્રુઘ્નનો જન્મ થયો. આમ રાજા દશરથને ચાર પરાક્રમી પુત્રો પ્રાપ્ત થયા, જેમાંથી શ્રીરામ સૌથી મોટા હતા અને તેઓ મર્યાદા પુરુષોત્તમ તરીકે ઓળખાયા. તેમનો જન્મદિવસ આજે પણ સમગ્ર ભારતમાં રામ નવમી તરીકે ખૂબ જ ઉત્સાહથી ઉજવવામાં આવે છે.